નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, અલખધણી રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે રામદેવજીને અલખધણી કેમ કહીએ છીએ, રામદેવજી અલખધણી કેમ કહેવાય છે. તો પહેલાં તો આપણે લખ એટલે શું તે જાણવું પડશે, કેમ કે લખ અને અલખ આ બંને અલગ અલગ વસ્તુ છે. તો લખ કોને કહેવાય? લખને જાણી લઈએ તો પછી અલખને જાણતો વાર લાગતી નથી. તો પહેલાં આપણે લખને જાણી લઈએ કે લખ શું છે, તો આપણે અલખને સમજી શકશું. તો જેની સુરતારૂપી ઉર્જા પાંચ તત્વની અંદર રમી રહી છે, અર્થાત વિષય વાસના, લોભ, મોહ, અહંકાર, સંશય, દ્વૈત ભાવ અને ભયમાં રમી રહી છે અને જે પરિવર્તન કરી રહ્યું છે, એટલે કે એક યોનિમાંથી બીજી યોનિમાં ભટકાઈ રહ્યું છે, વારંવાર જન્મ લેશે, વારંવાર યુવાન થાય છે, વારંવાર વૃદ્ધાવસ્થા આવે છે. તો આપણે પાંચ તત્વના અંદર જે રમી રહ્યું છે તેનું વર્ણન કરી શકીએ છીએ, તેનો ઇતિહાસ બનાવી શકીએ છીએ અને વિજ્ઞાન પણ એ જ પાંચ તત્વના પદાર્થને તોડીને તેમાંથી અણુબોમ્બ, પરમાણુ બોમ્બ બનાવી શકે છે અને તેને પ્રકૃતિના અંદર રહેલા અક્ષરોથી પણ આપણે લખી શકીએ છીએ. અને સમય આવે આપણે જે લખેલા અક્ષર છે, જે લખેલું છે તે લખાણને મટાવી પણ શકીએ છીએ. તો પાંચ તત્વની અંદર જે રમી રહ્યું છે તે બધું જ લખ છે.
હવે અલખ કોને કહેવાય? તો આપણી ઉર્જા જે મૂલાધાર ચક્રમાંથી થઈને લખ તરફ એટલે કે પાંચ તત્વની વાસનાઓ તરફ, પાંચ તત્વના પદાર્થથી પદાર્થ તરફ વહી રહી છે. તો પહેલાં તો જે પુરુષના ઉપર મૂળ જે પુરુષના ઉપર મૂળ બંધ બાંધે છે ત્યારે તે ઉર્જા મૂલાધાર ચક્રમાંથી ઉઠીને સૂક્ષ્મના નાડી દ્વારા સહસ્ત્રાર ચક્ર તરફ ઉપર ઉઠે છે. તો પહેલાં જ મૂલબંધ બાંધતા આપણને હનુમાનજીના જેવું બ્રહ્મચર્યની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી ભય, ધૃણા, ક્રોધ અને હિંસા મટે છે. ત્યાર પછી જ સંદેહ અને વિચાર મટે છે. ત્યાર પછી જ કલ્પના અને સ્વપ્ન દશા મટે છે. અને ત્યાર પછી જ પુરુષનો દ્વૈત ભાવ મટે છે. તો તો ત્યારે જ દ્રષ્ટિ બ્રહ્મકાર બને છે. કેમ કે ત્યાર પછી જ તેની દૃષ્ટિમાં કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ વર્ણ, કોઈ કોમ, કોઈ કુળ કે ગોત્રનો ભેદભાવ હોતો નથી. એની દ્રષ્ટિ અખંડ બ્રહ્મકાર બને છે. દ્રષ્ટિમાં સૃષ્ટિ રહેતી નથી. જ્યાં જ્યાં નજર પડે ત્યાં બ્રહ્મના જ દર્શન થાય છે. જ્યાં જ્યાં નજર પડે ત્યાં પરમાત્માના જ દર્શન થાય છે, પરમાત્માની લાલીના જ દર્શન થાય છે. અને તેની દૃષ્ટિમાં સર્વત્ર આત્મદર્શન થાય છે, બ્રહ્મનું દર્શન થાય છે. તો આટલે સુધી લખનો પ્રદેશ હતો અને અહીંયાથી અલખનો પ્રદેશ શરૂ થાય છે. તો લખનો પ્રદેશ ક્યાં સુધી છે?
કે જ્યાં સુધી આપણી અંદર દ્વૈત ભાવ, મતલબ બેપણું, હું ક્ષત્રિય છું, સામેવાળો બ્રાહ્મણ છે, હું હિન્દુ છું, સામેવાળો મુસ્લિમ છે. તો આપણે જોઈએ કે રામદેવજીને જ્યારે રામદેવજીએ અલખ ધણીને ઓળખ્યો ત્યારે પોતે અલખ કહેવાના, અને અલખને ઓળખ્યા પછી જ રામદેવજીએ મક્કાના પાંચ પીરોને પણ એમના સમાન અધિકાર આપ્યો છે. ડાલીબાઈને પણ એમના સમાન અધિકાર આપ્યો છે. મેઘવાળ જ્ઞાતિને પણ સમાન અધિકાર આપ્યો છે. જેમ આપણે જોઈએ કે જ્યારે રામચંદ્ર વનવાસ ગયા ત્યારે તેમને પણ એક ગરીબ ભીલોને, એક નીચ, આપણે નીચ કોટીના ભીલો કહીએ છીએ, પરંતુ જેને સજાતી વિજાતીની હેડકી ન આવે એને એને દ્રષ્ટિમાં તો કોઈ ગરીબે નથી, કોઈ અમીરે નથી, કોઈ નીચે નથી, કોઈ ઊંચે નથી. તો આ ભેદભાવ ક્યારે મટે છે? કે જ્યારે લખ અને અલખ બે પ્રદેશો છે. અલખ પ્રદેશમાં જ્યારે આપણે દાખલ થઈએ છીએ ને લખ પ્રદેશ છૂટી જાય છે. લખ એટલે સંસારી પ્રદેશ, પાંચ તત્વની અંદર રમી રહેલો જે પ્રદેશ છે એને લખ પ્રદેશ આપણે કહીએ છીએ. કેમ કે લખ પ્રદેશમાં જ વાસનાઓ પડી છે, લખ પ્રદેશ પ્રદેશમાં જ દ્વૈત ભાવ પડેલો છે, લખ પ્રદેશમાં જ અહંકાર પડેલો છે, લખ પ્રદેશમાં જ મારું તારું પડેલું છે. અલખ પ્રદેશમાં દ્રષ્ટિ બ્રહ્મ બ્રહ્માકાર દ્રષ્ટિ થઈ જાય છે. ત્યાં કોઈ પુરુષે રહેતો નથી, ત્યાં કોઈ સ્ત્રીએ રહેતી નથી, ત્યાં કોઈ પશુ રહેતું નથી, ત્યાં કોઈ પંખી રહેતું નથી, ત્યાં કોઈ જાનવર રહેતું નથી. સિર્ફ એક આત્મારૂપ થઈ જાય છે, દ્રષ્ટિ આત્મારૂપ થઈ જાય છે. ત્યારે જ લખ લખ પ્રદેશ છૂટી જાય છે અને અલખ પ્રદેશની હદ ત્યાં જ શરૂ થાય છે. તો આટલે સુધી લખ પ્રદેશ હતો અને અહીંયાથી અલખનો પ્રદેશ શરૂ થાય છે. તો ત્યાંથી આગળની યાત્રા ઉર્જા કરે છે ત્યારે તે ઉર્જા પૂરા મનનો માલિક બની જાય છે.
હવે આપણે વિચારીએ કે આપણી વાસનાઓનું મૂળ, ભક્તિનું મૂળ પણ મન જ છે અને વાસનાઓનું મૂળ પણ મન જ છે. તો આપણા મન જ્યારે નીચેની બાજુ વહે છે ત્યારે વાસનાઓને, પરંતુ અહીં પહોંચી ગયા પછી એ જ પુરુષ મનનો ગુલામ રહેતો નથી, મનનો માલિક બની જાય છે. મન એના કંટ્રોલમાં જ આવી જાય છે અને ત્યાંથી તે પુરુષ મનનો માલિક બની જાય છે. પાંચ કર્મેન્દ્રિયો પાંચ કર્મેન્દ્રિયોનો માલિક બની જાય છે. ચિત્ત અહંકારનો માલિક બની જાય છે. ત્યાર પછી તે ઇન્દ્રિયોને અને મનને જેવી રીતે આજ્ઞા કરે, જેવી રીતે ચલાવે તેમ તેની મરજીથી મનને ચલાવી શકે છે. અને અલખના પ્રદેશમાં આવ્યા પછી તે પૂરો પૂરો પ્રકૃતિથી મુક્ત થઈ જાય છે, લખથી મુક્ત થઈ જાય છે. અને અલખ ધણી બનવા માટે ઉર્જાને અહીંથી પણ થોડું આગળ જવું પડે છે. પરંતુ આ છેલ્લી છલાંગ છે. લખના બે પ્રદેશો છે. લખના પ્રદેશમાં જ દાખલ થતો આપણે જોઈએ કે આપણે એક ગુલાબના બગીચામાં જઈએ તો ગુલાબના બગીચામાં આપણે પગ મૂકીએ ત્યારથી જ આપણે ગુલાબની સ્મેલ આપણી નાસાપુટા, આપણી નાસિકા સુધી આવી જાય છે. પરંતુ જ્યારે ગુલાબના ફૂલ પાસે જઈએ એટલે આપણને પૂરેપૂરી ગુલાબની સ્મેલ મળે છે. એના દરવાજા જઈએ તો આપણને ગુલાબની સ્મેલ તો મળશે, પરંતુ પૂરેપૂરી નહીં મળે. પરંતુ ગુલાબના નજીક જવાથી આપણને ગુલાબની પૂરેપૂરી સુગંધ મળવા લાગે છે. એવી જ રીતે અહીંયાથી આ પ્રદેશના બે ડગલા છે. આ પહેલું ડગલું જેની વૃત્તિ અખંડ બ્રહ્મકાર થઈ જાય એ પહેલું ડગલું, જેનો દ્વૈત ભાવ મટી જાય એ પહેલું ડગલું. અને ત્યાંથી પછી મૂળ તો અલખનો જ એરિયા છે, પણ સંપૂર્ણ અલગ થવા માટે ત્યાંથી એક ડગલું આપણે આગળ વધવું પડે છે. અને આ છેલ્લી છલાંગ છે, જ્યાં કોઈ શબ્દ, કોઈ નાદ, કોઈ ધૂન કે કોઈ મંત્ર કે કોઈ નામ નથી પહોંચી શકતો, એ જ અલખ ધણી છે. એટલે રામદેવજી અલખધણીના રહેવાસી છે. તેથી જ આપણે રામદેવજીને, રામદેવજી પોતે અલખ પુરુષ છે, એટલે જ આપણે રામદેવજીને અલખધણી કહીએ છીએ. બોલીએ રામદેવજી મહારાજ કી જય.